બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય. તો વિશેષમાં આ ટીમને શ્રીફળ એનાયત કરીએ અને તમને આવા વિચારો આવ્યા અને સદગુરુએ એના પર સિક્કો માર્યો, તો હવે જલા બાપાને વિનવણી કરીએ કે અમે સાંઈ કથા તો સાંભળશું જ, પણ ત્યાં જલારામ કથા પણ કોઈકને કોઈકને તમે મોકલાવજો, એટલે જલારામ બાપાના પરચાઓ પણ અમારા બધા ભક્તો કરે. તો બધા હાથ અડાડી રહેજો બધાને. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. રામ નામ મેં લીન હૈ દેખત સબ મેરા તાકે પદ વંદન કરો. જય જય શ્રી જલારામ, જય જય શ્રી જલારામ. બોલો જલારામ
બાપાની જય.
બોલો વીરબાઈ
માતની જય.
બોલો અન્નપૂર્ણા
માતની જય.
એટલે જલાના ધામમાં જવાના છે, એટલે ત્યાં અન્નની કોઈએ પણ ફિકર કરવાની છે, કારણ કે જ્યાં સાક્ષાત અન્નપૂર્ણા છે. તો અમારા સુભાષભાઈથી લઈને બધા જ ભક્તો આવેલા છે. તો એકવાર નિમખલ ધામ તરફથી અને બધા ભક્તો તરફથી બધા જ ભક્તોનું ખૂબ ખૂબ સ્વાગત છે બધાનો. સમય જરાક વાર બેસી જાય, સમયની પાબંદી છે, તો વિશેષમાં હા હા તે તો સાહેબ વિશેષમાં આપણા સાંઈધામ પર પણ મહાત્મા એવા રાજેશભાઈની કથા થવાની છે. તો અને સાંઈધામની અંદર દશેરાનો ઉત્સવ છે. એમ તો દરેક આમંત્રણો, કારણ કે નિમખલ ધામ એટલે અમારું જ ધામ, તો બધા માટે આમંત્રણ, જલારામ બાપાનું પણ આમંત્રણ બધા ભક્તોને આપ્યું જ છે. તો મહાત્મા એવા રાજેશભાઈને પણ વિનંતી કરીશ કે એમનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે.
બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ. અને અમારા ભેરવી ગામથી સુભાષભાઈ જેમ દરેક ગામમાંથી એક લીડરનું તો પેલું કરીને એમ આવો આવો. અરે એક લીડરનો આવી જાય એટલે કાફી થઈ જાય, કારણ કે તમે ત્યાંથી આટલા દૂરથી જલાના ધામમાં આવે અને વિશેષમાં તમે ગુરુજીઓના, જો તમારું સ્થાન એક ગુરુજી. બોલો જલારામ બાપાની, બોલો વીરબાઈ માત. તો આમંત્રણ લઈ લેને. જલારામ ધામના બધા જ ભક્તોને ભાવ અને શ્રદ્ધાથી દશેરાનું તો આમંત્રણ છે, પણ જલારામ બાપાના કથા તેનો પણ ભાવ અને શ્રદ્ધાથી આ અર્પણ કરતા છે. તો બધા જ ભક્તો અને એક વિશેષમાં આમંત્રણ કે આવતીકાલે જલારામ બાપાના એક પરમ ભક્તનો સાંઈધામની અંદર જન્મદિવસ છે 11 વાગે. જલા બાપાનો પ્રખર ભગત છે, તો બધા પર સમય હોય તો બપોરે સાંઈધામ પર બધા આવજો, તે ભક્તની જન્મ જયંતિ ઉજવવાની છે. તો આવતીકાલે બધાને વિશેષ આમંત્રણ છે. પછી તમે પછી કરી એટલે અમે નીકળી જઈએ, ત્યાં 8:30 પહોંચવાનું છે એટલે બરોબર. તે કરી દઈએ ને, આજે આવી ગયેલા તો કરી દેતા. દમણ અને આજનો ભંડારો દમણના પરમ ભક્ત એવા નવીનભાઈ તરફથી છે. જો સમય પર આવી જાય આવા તો કેટલો સમય કે જેમણે જે તે સમયે અમને જલા બાપાની અને આપણે ગણપતિ દાદા અને હનુમાન દાદાની પણ મૂર્તિ, જો ભગવાનજીને મેળવવાનો તો ગમે ત્યાંથી મેળવી દે, ખાલી માણસોને ખેવના હોવી જોઈએ. તો એમનું પરિવાર પણ, કારણ કે આજનો ભંડારો એમણે આપ્યો છે. એવું કહેવાય કે માણસો જન્મદિવસનો કોઈ આપણા સ્વધામ ગિલાય સ્વજનો તો એમના આ બધા એના નામે અન્નદાન થાય. દુનિયા જે કહે તે, પણ અન્નદાનનું મહત્વ છે. એ જન્મોજન્મ કલ્યાણ કરનારી આ અન્નદાન એક એવી પવિત્ર, દરેક સંતોએ અન્નદાન પર જ વધારે ભાર આપેલો, કારણ કે આ શરીરને સોનું ચાંદી માલ મિલકત એ કંઈ પણ ખપતું નથી, ખાલી ને ખાલી અન્નદાન એ વિશેષ એનું મહત્વ છે. તો એમના પરિવારને પણ એકવાર આપણે તાળીઓથી સન્માન આપીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના પિતૃલોકનું પણ કલ્યાણ થાય, પિતૃઓનું અને એમના પરિવારનું પણ પરમ કલ્યાણ થાય. બીજું કંઈ વિશેષ સૂચના આપવાની? તો સમય થઈ ગયો છે, આપણે હવે નીકળીએ, બરોબર? એમ તો અન્નપૂર્ણા માતાને પણ વંદન કરી લઈએ, એમનું અપમાન નહીં થાય, પણ 8:30 વાગે એ ઓઝર ગામે પહોંચવાનું છે. બાલ વલંડી ગામે પહોંચવાનું છે અને સમય એકદમ કટોકટ છે, તો અમે જલા બાપાનો પ્રસાદ લઈને પછીથી નીકળી જતા છે. તો આ બધા દિલના માણસો છે, દિલના નાતાઓ છે આપણા. તો બધા જ ભક્તોના ચરણમાં વંદન કરીને અમારે હવે રજા લેવું પડે. તો બધાને ઓમ સાંઈરામ. કાલે આપણે બધા સાંઈધામની અંદર મળીએ. ઓમ સાંઈરામ, જય જલારામ. જય સાંઈરામ. અંદરથી જે પ્રસાદ આપી દે. હા, જનેશ. હેલો, જનેશ, સાંઈરામ. આ જલારામ ધામ પર છે અહીંયા નિમખલ. હા હા, બોલ બોલ બોલ. હા, તે તો પેલી કને કરી જોઈ જોઈ બહાર મૂકેલી છે. એટલે કાલે કાલે સરસ હવે એના પર ગણપતિ બધું થઈ જાય. હા હા, અરે ચોક્કસ યાર, ચોક્કસ. વાંધો નહીં, વાંધો નહીં. ચાલો, પ્રસાદ રાખી.
નિલેશ.
તમને કેટલું કહેવાનું, જવાય.
નિલેશ. હાલ બોલવાનું બાકી.
મૂકી
પેલો પાણી.